Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઋષિપાંચમ સ્પેશિયલ sama_ni_kheer બનાવીશું. sama_ni_kheer બનાવવા માટે મેં અહીંયા 1 કપ સામો લઈ લીધો છે. તેમાં 1 ગ્લાસ પાણી નાખીશું. પાણી જ્યાં સુધી ક્લીન ન આવે ત્યાં સુધી સામાને સારી રીતે વોશ કરી લેશું. આપણો સામો સારી રીતે વોશ થઈ ગયો છે, તો તેમાં આપણે 1 ગ્લાસ પાણી નાખીશું અને તેને 10 મિનિટ સુધી સારી રીતે પલળવા દેશું. એક પેનમાં ઘી ગરમ કરવા મૂકીશું અને ડ્રાયફ્રૂટને સારી રીતે શેકી લેશું. તો આપણા ડ્રાયફ્રૂટ સારી રીતે શેકાઈ ગયા છે. એક પેનમાં ઘી ગરમ કરવા મૂકીશું અને પલાળેલા સામાને સારી રીતે શેકી લેશું. થોડું એવું દૂધ નાખીશું અને જ્યાં સુધી સામાના દાણા ફૂલે નહીં ત્યાં સુધી તેને પાછો સારી રીતે શેકી લેશું. તો આપણા બધા જ સામાના દાણા એક સરખા ફૂલી ગયા છે, તો તેમાં દૂધ નાખીશું. આ રીતે કરવાથી તમારી ખીર ફટાફટ બની જશે. હવે ખીરને સારી રીતે ઉકળવા દેશું. 1 કપ ખાંડ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. થોડીવાર ખીરને સારી રીતે ઉકળવા દેશું. એલચી પાવડર નાખીશું, ડ્રાયફ્રૂટ નાખી સારી રીતે મિક્સ કરી દેશું.
તૈયાર છે sama_ni_kheer. તેને એક બાઉલમાં સર્વ કરીશું. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે Pinu's Kitchenને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો.